CHHOTAUDEPUR જિલ્લાના ઝંડ હનુમાન મંદિર ખાતે હજારોની સંખ્યામાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. હનુમાન જન્મ જયંતિ નિમિત્તે પ્રસિદ્ધ ઝંડ હનુમાન મંદિર ખાતે ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. બોડેલી તાલુકાના ઝંડ હનુમાન ખાતે અંતરિયાળ વિસ્તારમાં આવેલું છે ઝંડ હનુમાનનું મંદિર. હજારોની સંખ્યામાં ભક્ત ઝંડ હનુમાન દાદાના દર્શન કરી અને લાભ લીધો હતો. ચૈત્ર પૂનમ, હનુમાન જયંતિ અને શનિવારના ત્રિવેણી સંગમ નિમિત્તે ઝંડ હનુમાન મંદિર ખાતે રાજ્યભરમાંથી ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. જ્યારે જિલ્લાના હનુમાન મંદિરોમાં હોમ, હવન, મહાઆરતી તેમજ મહાપ્રસાદ, સુંદરકાંડ, જન્મોત્સવ સહિતના અનેક કાર્યક્રમો યોજાયા હતા.
ભાઈ, ફોટો નહીં પાડશો ને ભાઈ? ભાઈ, તમે ઉપર રાખો ભાઈ, એ વિડીયો વાળા ભાઈ ઉપર. ભાઈ, ફોટો નહીં પાડશો ને ભાઈ? ભાઈ, તમે ઉપર રાખો ભાઈ, એ વિડીયો વાળા ભાઈ ઉપર.